નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot જિલ્લાના ગોંડલની ગુંદાસર ગ્રામ પંચાયતના સરપંચ પર તોડબાજીનો આરોપ લાગ્યો છે. મકાન, દુકાન કે અન્ય કોઈ બાંધકામની મંજૂરી માટે સરપંચ તોડબાજી કરતો હતો, જેને લઈને ACBએ સરપંચ કાળુ ઉર્ફે હસમુખ ઠુમ્મર વિરુદ્ધ rajkot ગ્રામ્યમાં ગુનો નોંધ્યો છે. પોલીસની નોટિસ બાદ પણ સરપંચ હસમુખ ઠુમ્મર પોલીસ સમક્ષ હાજર ન થયો અને 2-3 અઠવાડિયાથી તે ફરાર છે. ત્યારે હવે તે સરપંચનો રૂપિયા ખંખેરતો ઓડિયો પણ સામે આવ્યો છે. ત્યારે સાંભળો સરપંચનો વાયરલ થયેલ ઓડિયો.
તો કાળુભાઈ વાત કરો?
હા, બોલું.
કઈડોથી રવિભાઈ વાત કરું.
બોલો ને.
એક આપણે ધર્મ ભક્તિમાં મારા 4 મકાન બને હે, પ્લોટ છે મારો.
હમ.
એમાં ડ્રોઈંગ આવી ગયું, મંજૂરી લેવાની આપણે.
એ મંત્રી સાહેબને આપી દેજો ને.
મંત્રી સાહેબને આપી દઉં ને ડ્રોઈંગ?
હમ હમ.
પછી ક્યારે પાછું આપણે થઈ જાય સાઈન સિક્કા કરી?
2 દિવસમાં થઈ જાય.
2 દિવસમાં પાછું એની પાસે લઈ લો ને મંત્રી સાહેબ પાસેથી.
હા.
એમાં કઈ ખર્ચો બરચો?
મકાને 4000 રૂપિયા.
મકાને 4000 રૂપિયા.
હમ.
એટલે એ શેના દેવાના?
પરમિશનના.
એટલે એ તમને દેવાના?
હા, ત્યાં જ આપવાના પંચાયત.
પંચાયતમાં જ આપવાના. એની કઈ પોંચ બોંચ મળશે?
એની પોઈન્ટ નહીં મળે.
તો મંત્રી સાહેબને આપવાના.
હા.
હમ હમ. ગામના છીએ, પાડોશી છે, કંઈક વ્યાજબી સમજી લેજો ને.
બધાને એ જ હાલે છે, ને ગામના ગુંદારાના એ જ હાલે.
હમ હમ. ભલે, કાંઈ વાંધો નહીં, હાલો.
ત્યારે આ વાયરલ થયેલ ઓડિયો બાબતે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. આ વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો આ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.